હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ફરીથી મારી ચેનલ ફિશ હોબીમાં. તો હું મેરી ફિશવાળાની બીજી દુકાનનો વિડીયો લાવ્યો છું અને વિડીયો પૂરો જોજો ફ્રેન્ડ્સ, તમને માછલીઓ જોવાની મજા આવશે અને ઘણી બધી નવી નવી પ્રકારની માછલીઓ પણ છે આમાં. અને હરેક અક્વેરિયમમાં ભાવ લખેલો છે અને દર વખતે તમે જાશો એ જ ભાવ લખેલો નહીં હોય, કારણ કે માછલીઓમાં ડેઇલી ભાવ વધઘટ થતો હોય છે. એટલે તમે એક મહિના પછી આ વિડીયો જોઈને જાઓ કે આ માછલીનો તો આટલો ભાવ હતો અને અત્યારે તમે મને આટલો ભાવ કહો છો, તો માછલીઓમાં ડેઇલી ભાવ વધઘટ થતો હોય છે. તો સૌથી પહેલાં આપણે સ્ટાર્ટ કરશી શ્રિમ્પ્સથી. તો શ્રિમ્પ્સમાં ત્રણ કલર હતા, યલો, રેડ અને એક બીજો એક સેન્ટાક્લોઝ કલર છે. અને તમારે શ્રિમ્પ્સ રાખવા હોય તો પ્લાન્ટેડ સેટઅપ જરૂરી છે. પ્લાન્ટેડ સેટઅપ વગર શ્રિમ્પ્સ નથી રહી શકતા. તો તમારી પાસે પ્લાન્ટેડ સેટઅપ હોય તો એના માટે બેસ્ટ છે શ્રિમ્પ્સ. ત્યારબાદ છે આપણી સામે રેડ ટેલ શાર્ક. તો આની પ્રાઇસ અક્વેરિયમમાં બધી જ માછલીઓની પ્રાઇસ લખેલી હશે. આની પચાસ રૂપિયા જોડી હતી રેડ ટેલ શાર્કની. ત્યારબાદ લાઈવ પ્લાન્ટ છે, જેની કંઈક કિંમત છે ત્રીસ રૂપિયા કોઈપણ પ્લાન્ટના, સિંગલ પ્લાન્ટના. ત્યારબાદ છે આપણી સામે બ્લેક મૂન ગોલ્ડફિશ. તો હરેક અક્વેરિયમમાં પ્રાઇસ લખેલી જ છે અને આમાં રેડ કેપ પણ છે. ત્યારબાદ છે ઇમ્પોર્ટેડમાં ગોલ્ડફિશ.
તો એની પણ પ્રાઇસ લખેલી જ છે, ચારસો રૂપિયા પ્રાઇસ છે ઇમ્પોર્ટેડ ગોલ્ડ ફિશની. ત્યારબાદ છે આપણી સામે ગોરામી ફિશ. તો ગોરામીમાં તો ઘણી બધી અલગ અલગ વેરાયટીઓમાં ગોરામી ફિશ આવતી હોય, તો આની પ્રાઇસ છે કંઈક એંસી રૂપિયા. ત્યારબાદ છે ક્રોકોડાઇલ ફિશ એટલે સકર કેટ ફિશ અને બીજી છે ગોરામી ફિશ અને કિસિંગ ગોરામી બંને. નિયોન ટેટ્રા પણ છે, જેની કંઈક પ્રાઇસ છે એંસી રૂપિયા જોડી. અને એમાં બેટા ફિશ પણ ઘણી બધી છે. તો બેટા ફિશ તમારે ફાઇટર ફિશ જ્યારે પણ જોતી હોય તમને હાજર મળી જશે. ત્યારબાદ છે ઘોસ્ટ ફિશ. તો ઘોસ્ટ ફિશ ઘણા એ તો આ માછલી જોઈ પણ નહીં હશે, કારણ કે એકદમ આ પાંદડા જેવું જ લાગે. તો ત્રણસો રૂપિયા ઘોસ્ટ ફિશની પ્રાઇસ છે. ત્યારબાદ છે આપણી સામે ટીનફોઇલ બાર, મીડિયમ સાઇઝમાં છે, ચાલીસ રૂપિયા જોડી અને એમાં પણ ઘણી બધી ફાઇટર ફિશ છે. ત્યારબાદ છે સુમન, એકસો ત્રીસ રૂપિયા જોડી. ત્યારબાદ છે હજુ એક ઇમ્પોર્ટેડમાં ગોલ્ડ ફિશ, જેના કંઈક બસો પચાસ ને ચારસો રૂપિયા જોડી છે. ત્યારબાદ બ્લુ એન્જલ છે, એટલે એન્જલ ફિશ છે, જેમાં બ્લુ એન્જલ છે અને બીજી એક એન્જલ ફિશની વેરાયટી છે જેનું નામ મને નથી ખબર. તો આની પ્રાઇસ છે કંઈક સો રૂપિયા જોડી કોઈ પણ, અને મીડિયમ સાઇઝની હતી. ત્યારબાદ છે વ્હાઇટ શાર્ક ને બ્લુ શાર્ક, તો એના સાઠ રૂપિયા જોડી છે. ત્યારબાદ એક હજુ એક ફિશની વેરાયટી છે જેની કંઈક એકસો પચાસ રૂપિયા હતી. ત્યારબાદ હજી નોર્મલ એન્જલ ને બીજી ઘણી બધી એન્જલ હતી, એની એમાંથી એકની પ્રાઇસ કંઈક એંસી રૂપિયા હતી. ત્યારબાદ ઝીબ્રા ડેનિયોસ છે, તો ઝીબ્રા ડેનિયોસની પ્રાઇસ છે ત્રીસ રૂપિયા જોડી, કોઈ પણ ઝીબ્રા ડેનિયોસ લ્યો, અને મોટી સાઇઝમાં હતી. ત્યારબાદ પ્લાન્ટેડ સેટઅપ માટે બેસ્ટ ટેટ્રા વેરાયટીમાં અને એપલ સ્નેલ પણ છે અને નાની સાઇઝમાં ઝીબ્રા ડેનિયોસ પણ છે. તો હરેકની પ્રાઇસ પચાસ રૂપિયા છે. ત્યારબાદ છે ફ્લાવર વન ફિશ, એટલે મીડિયમ સાઇઝની છે, જેની છસો રૂપિયા પ્રાઇસ છે. ત્યારબાદ ફ્લાવર વનમાં મોટી સાઇઝ હેડવાળી એના ત્રણ હજાર રૂપિયા, ત્યારબાદ પંદરસો રૂપિયા છે જે દેખાતી નથી. ત્યારબાદ હજુ એક ફ્લાવર વન છે, એના પણ છસો રૂપિયા છે. ત્યારબાદ સ્માઇલી ફેસવાળી આરટીસી રેડ ટેલ કેટફિશ, એના છે પાંચસો રૂપિયા છે. ત્યારબાદ ગપ્પી ફિશ છે, ત્યારબાદ સિકલેટ ફિશ છે જેની પ્રાઇસ છે કંઈક બસો રૂપિયા અને કલરફુલ સિકલેટ છે. અને ઓસ્કારમાં મીડિયમ સાઇઝના ઓસ્કાર સાવ સસ્તી ચીપ પ્રાઇસમાં છે સો રૂપિયા અને તેનો ભાવ પણ લખેલો હશે ઓસ્કારનો. એમાં વ્હાઇટ ને ટાઈગર ઓસ્કાર બંને છે. ત્યારબાદ છે નોર્મલ ગોલ્ડ ફિશ. ત્યારબાદ છે હજુ એક ટીનફોઇલ બાર જેની વેરાયટી થોડા મોટી સાઇઝના છે, તો એંસી રૂપિયા જોડી છે. ત્યારબાદ ઇન્ડિયન ફેધર છે જેની કંઈક પ્રાઇસ સો રૂપિયા છે. ત્યારબાદ હજુ મોટી સાઇઝમાં શાર્ક છે, બ્લુ શાર્ક, સો રૂપિયા જોડી. ત્યારબાદ હજુ નોર્મલ સિકલેટ છે જેની એકસો પચાસ રૂપિયા જોડી છે. ત્યારબાદ કોઈ ફિશ છે મોટી સાઇઝમાં, તો આની કંઈક પ્રાઇસ બસો રૂપિયા છે.
તો ત્યારબાદ હજુ ગોલ્ડ ફિશ છે, જેની પચાસ રૂપિયા પ્રાઇસ છે. અને બેટા ફિશ એટલે ફાઇટર ફિશની તો તમે જોઈએ એટલી તમારે જો મળી જશે ત્યાંથી. ત્યારબાદ છે વિડો ફિશ, કલર વિડોમાં એની પચાસ રૂપિયા જોડી છે કલર વિડો, અને બધા જ કલર લગભગ અવેલેબલ છે. તો કલર વિડો જેને પણ લેવી હોય એને પચાસ રૂપિયા ખાલી ભાવ છે. ત્યારબાદ છે પેરોટ ફિશ. તો મોટી સાઇઝની પેરોટ ફિશ છે અને બધી જ એક જ કલરમાં છે, તો એની પ્રાઇસ છે કંઈક આઠસો રૂપિયા જોડી. ત્યારબાદ હજુ એક સિકલેટ ફિશની વેરાયટી છે, તો આની પ્રાઇસ છે કંઈક બસો પચાસ રૂપિયા જોડી. ત્યારબાદ છે લોબસ્ટર. તો લોબસ્ટર તો ઘણા બધાએ આ પણ અલગ જ વસ્તુ લાગતી હશે, જેને નહીં પહેલી વાર જોયા હશે. તો લોબસ્ટરની પ્રાઇસ છે કંઈક બસો પચાસ રૂપિયા પર પીસ, પાંચસો રૂપિયા જોડી. તો પ્લાન્ટેડ સેટઅપ હોવું આના માટે પણ જરૂરી છે, શ્રિમ્પ્સ માટે પણ, એટલે લોબસ્ટર માટે, સોરી. ત્યારબાદ છે મોલી ફિશ. તો મોલી ફિશમાં તો તમે માંગો એ કલરમાં છે, વ્હાઇટ, બ્લેક, ગોલ્ડ, બ્રાઉન બધા જ કલરમાં છે અને કોઈ પણ સાઇઝની મોલી કાઢો, બસ પચાસ રૂપિયા જોડી છે. તો સાવ ચીપ પ્રાઇઝમાં મોલી છે. ત્યારબાદ છે બેબી ઓસ્કાર, બસો પચાસ રૂપિયા. તો ઇમ્પોર્ટેડ ઓસ્કારના બેબી છે. ત્યારબાદ છે ગોલ્ડ ફિશ. તો ગોલ્ડ ફિશમાં મોટી સાઇઝની ગોલ્ડ ફિશો છે, જેમાં બ્લેક ટેલ ને. ત્યારબાદ છે આપણી સામે કાર્નિવલ ટેટ્રા અને બાજુમાં છે જાયન્ટ ગોરામીના બેબી, જેની છસો રૂપિયા પ્રાઇસ છે અને કાર્નિવલ ટેટ્રાની સિત્તેર રૂપિયા. અને કાર્નિવલ ટેટ્રામાં બે વેરાયટી હતી, એટલે નાની ને મોટી સાઇઝમાં, તો મોટી સાઇઝના સો રૂપિયા જોડી છે. ત્યારબાદ છે આપણી સામે ગોરામી ફિશ. તો ગોરામી બહુ બધી જ હતી અને તેમાં મોટી સાઇઝના ટીનફોઇલ બાર પણ હતા. તો ગોરામી તમારે જેટલી જોતી હોય એટલી ગોરામી હાજર સ્ટોકમાં હતી અને સાવ ચીપ પ્રાઇસમાં હતી અને હરેક ટેન્કમાં તેનો ભાવ લખેલો જ છે. ત્યારબાદ છે આપણી સામે ફાઇટર ફિશ એટલે બેટા ફિશ. તો બેટા ફિશમાં બધા જ કલર અને ક્રાઉન ટેલ બેટા પણ હતી. તો મિક્સમાં બેટા ફિશ છે અને એની પ્રાઇસ ટેન્ક ઉપર નથી લખેલી, એટલે એની પ્રાઇસ તમે શોપ વિઝિટ કરશો એટલે તમને ખબર પડી જશે શું પ્રાઇસ છે. તો હરેક કલરમાં અને હરેક પેટર્નમાં બેટા ફિશ છે. તો સૌથી વધારે મને આ મરૂન કલરનો બેટા ફિશ બહુ ગમ્યો. હતા તો ક્રાઉન ટેલમાં પણ બધા મસ્ત, પણ મને સૌથી વધારે એ અલગ કલરમાં લાગ્યો. તો બેટા ફિશ બહુ બધી વેરાયટીમાં હતી અને ઘણા માછલી ઘરમાં પણ તમે જોઈ હશે, જે હજુ પેક છે. ત્યારબાદ આ બેટા ફિશ પણ બહુ મસ્ત હતી અને ક્રાઉન ટેલની તમે ટેલ જોઈ શકો છો, કેટલી મસ્ત લાગે છે. ત્યારબાદ છે ઓસ્કર ફિશ. તો ઓસ્કારમાં મોટી સાઇઝમાં ઓસ્કાર છે, જેની બસો રૂપિયા પ્રાઇસ છે અને ગોરામી ફિશની ખાલી પચાસ રૂપિયા પ્રાઇસ છે કોઈ પણ જોડીના. ત્યારબાદ છે મીડિયમ સાઇઝના હજુ ઓસ્કાર અને બધા જ એકદમ એક્ટિવ છે અને એની પ્રાઇસ છે કંઈક બસો રૂપિયા, એટલે ઓસ્કારની સેમ પ્રાઇસ છે નાના મોટા. ત્યારબાદ છે કોઈ ફિશ. તો નોર્મલ કોઈ ફિશ છે, જેની પચાસ રૂપિયા જોડી છે. સાવ ચીપ પ્રાઇસમાં અને મોટી સાઇઝના કોઈ ફિશ છે અને એમાં મિલ્કી ફિશ પણ છે. ત્યારબાદ છે સર્ફી ટેટ્રા. તો ટેટ્રા વેરાયટીમાં પણ ઘણી બધી ટેટ્રા વેરાયટી છે, જેની ખાલી પચાસ રૂપિયા પ્રાઇસ છે. ત્યારબાદ છે ટાઈગર બાબ. તો ટાઈગર બાબ પણ ઘણી બધી ક્વોન્ટિટીમાં છે અને મોટી સાઇઝમાં છે, એની પણ પચાસથી ચાલીસ રૂપિયા પ્રાઇસ છે જોડીની. ત્યારબાદ છે ગોલ્ડફિશ, જેની એંસી રૂપિયા જોડીની પ્રાઇસ છે અને મીડિયમ સાઇઝની ગોલ્ડફિશ છે. તો હરેક ટેન્ક ઉપર પ્રાઇસ લખેલી છે. ત્યારબાદ છે સોટેલ ફિશ. તો સોટેલ ફિશના પણ પચાસ રૂપિયા છે અને સોટેલ ફિશમાં આમાં બે વેરાયટીમાં સોટેલ ફિશ હતી. ત્યારબાદ એન્જલ ફિશ છે, ડાયમંડ એન્જલ. તો એન્જલ ફિશ પણ બહુ જ ઝાઝી ક્વોન્ટિટીમાં હતી અને સિત્તેરથી સો રૂપિયા જોડીની પ્રાઇસ હતી, એટલે આમાં બે ટાઈપની છે. ત્યારબાદ હજુ મોલી ફિશ છે, જેની ત્રીસ રૂપિયા જોડી છે, એટલે સાવ ચીપ એટલે ચીપ પ્રાઇઝમાં મોલી ફિશ છે. ત્યારબાદ હજુ નાની સુમન કિંગ ગોલ્ડ ફિશ છે. તો સાવ બેબી સાઇઝના સુમન કિંગ ગોલ્ડ ફિશ છે અને બધા જ એકદમ એક્ટિવ ને મસ્ત છે નાની નાની સાઇઝમાં. તો બેબી સાઇઝની ગોલ્ડ ફિશ પણ અહીંયા અવેલેબલ છે અને આની પ્રાઇસ પણ સાવ ઓછી હતી, માત્ર ચાલીસ રૂપિયા જોડી છે. ટેન્કમાં બધાનો ભાવ લખેલો છે. ત્યારબાદ છે સિકલેટ ફિશ. તો સિકલેટ ફિશ મોટી સાઇઝમાં છે, એટલે મીડિયમ સાઇઝની છે, સો રૂપિયા. તો સાવ ચીપ પ્રાઇઝમાં અહીંયા માછલીઓ છે. ત્યારબાદ હજુ એક ટેટ્રા વેરાયટી છે, જેનું નામ મને નથી આવડતું અને એની પણ પ્રાઇસ ટેન્કમાં લખેલી જ છે, ચાલીસ રૂપિયા જોડી. ત્યારબાદ છે હજુ કંઈક પ્લાન્ટેડ સેટઅપ માટેની સૌથી વધારે રાખવામાં આવતી માછલી, જેની પચાસ રૂપિયા પ્રાઇસ છે. ત્યારબાદ છે રેડટેલ શાર્ક, એમાં બે કલરમાં છે, અલ્બાઇનોમાં અને બ્લેકમાં બંનેમાં છે, નેવું રૂપિયા જોડી.
ત્યારબાદ છે અરવાના ફિશ. તો અરવાના ફિશ મોટી સાઇઝમાં છે, એટલે ઓમ તો મોટી સાઇઝની અરવાનાના છે સોળસો રૂપિયા પર પીસના. તો મોટી સાઇઝની અરવાના છે. ત્યારબાદ છે ટાઈગર બાબમાં રેડ કલરમાં ટાઈગર બાબ છે. તો આની પ્રાઇસ છે કંઈક એકસો પચાસ રૂપિયા જોડી. તો આ થોડીક મોંઘી પ્રાઇસમાં હતી. ત્યારબાદ છે ફ્લાવર વનની ફિમેલ. તો બેબી સાઇઝની છે, એટલે મીડિયમ સાઇઝની છે. ફ્લાવર વનની ફિમેલ ત્રણસો રૂપિયા છે જેની પ્રાઇસ. અને બેબી સાઇઝના અરવાના ફિશ પણ અહીંયા હાજર સ્ટોકમાં છે, સિલ્વર અરવાના. તો આની પ્રાઇસ છે સાતસો પચાસ રૂપિયા જોડી. ત્યારબાદ છે મોટી સાઇઝની સુમન કિંગ ગોલ્ડ ફિશ. તો બધા જ કલરમાં સુમન કિંગ ગોલ્ડ ફિશ છે. ત્યારબાદ બાજુમાં એન્જલ ફિશ પણ છે અને સુમન કિંગની પચાસ રૂપિયા જ પ્રાઇસ છે મોટી સાઇઝની પણ. ત્યારબાદ એન્જલ ફિશ છે અને ટેન્કમાં તેનો ભાવ લખેલો જ છે માછલીઓનો. અને માછલીઓનો ભાવ ફેરફાર થતો હોય એટલે જાઓ ત્યારે એ જ ભાવમાં તમે વીડિયો જોઈને જાઓ તો નહીં મળી શકે, કારણ કે ભાવ ફરતો જોઈએ. ત્યારબાદ છે ગપ્પીના મેલ. તો આમાં મિક્સમાં ગપ્પી ફિશ છે, બધી જ રેડ ને બધી પ્લેટિનિયમ ડમ્બોયર ને હજુ એક કંઈક લોચ ફિશ કંઈક એવી વેરાયટી છે, ગાર, એનું કંઈ નામ નથી મને સમજાતું. તો માછલીઓના ડેકોરેશન માટેની હરેક આઇટમ તમને અહીંયાથી મળી જશે. લાઈવ પ્લાન્ટથી માંડીને નકલી પ્લાન્ટ લગીન તમને બધું જ મળી જશે. નાની મોટી હરેક સાઇઝમાં કાચબાના યુવી લેમ્પ, બેટા ફિશના નાના માછલીઘર, માછલીઘરના હીટર, ફિલ્ટર, ટોપ ફિલ્ટર વગેરે તમને ફૂડ બધી જ જાતના તમને મળી જશે. ઓસ્કર ફિશ હોય કે અરવાના ફિશ હોય કે એલિગેટર ગાર ફિશ હોય કે ગપ્પી ફિશ હોય, તો હરેક ટાઈપની ફિશના ફૂડ તમને અહીંયાથી મળી જશે.
અને ફ્રેન્ડ્સ, વીડિયો પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને એડ્રેસ દુકાનનું ડિસ્ક્રિપ્શનમાં છે, તો ત્યાં જઈને તમે કોલ પણ કરી શકો છો અને જઈ પણ શકો છો.